નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાને લઈ છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ કર્યો, બોડેલી ખાતે કોંગ્રેસ કાર્યકરો અને લોકો સાથે હાથ મિલાવ્યા હતા. રાહુલ ગાંધીની એક ઝલક મેળવવા માટે લોકોના ટોળા ઉમટ્યા હતા. બોડેલીથી નસવાડી અને દેવલિયા તરફ જશે, બપોર બાદ નર્મદા જિલ્લામાં યાત્રા પ્રવેશ કરશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના આદિવાસી જિલ્લામાં ફરશે. આવનાર લોક સભામાં કોંગ્રેસ બહુમત મેળવશે. અર્જુન રાઠવા. આદિવાસી વિસ્તારમાં રાહુલ ગાંધીની યાત્રાથી બહુ પરિવર્તન આવશે. અર્જુન રાઠવા. રાહુલ ગાંધી ભારતના જનનાયક નેતા છે. આદિવાસીના કલ્યાણ માટે કોંગ્રેસ કામ કરે છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને બેરોજગારીના પ્રશ્નો છે. મૂકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર.
આજે રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી છોટાઉદેપુરમાં ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પ્રવેશ કરી રહ્યા છે, તો આની અસર સમગ્ર આદિવાસી બેલ્ટમાં કેટલું જોવા મળશે?
રાહુલ ગાંધી આજે કોંગ્રેસના નેતા તો છે, પરંતુ આ દેશના જનનાયક થઈ ગયા છે, જે લોકોના મુદ્દા ઉઠાવી રહ્યા છે અને લોકો વચ્ચે જઈને રોડ પર ઊભા રહીને લોકોના પ્રશ્નો સાંભળી રહ્યા છે અને એને કોંગ્રેસના મુદ્દા બનાવી રહ્યા છે. છોટાઉદેપુર અને ગુજરાતના આદિવાસી ઇલાકામાં લોકોના અનેક પ્રશ્નો છે, લોકો અન્યાયથી પીડિત છે. એ પર્યાવરણ હોય, જાહેર સંપત્તિ હોય, સંવૈધાનિક બાબતો હોય, શિક્ષણના પ્રશ્નો, બેરોજગારીના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો, સરકારી કચેરીઓમાં જે કૌભાંડો થાય છે, 50-50 કરોડ રૂપિયા એની ધાડ પડે છે, ચોરાઈ જાય છે, આ બધા અનેક સવાલો છે. આદિવાસી વિસ્તારને, સામાન્ય લોકોને એક આશા છે કે આ જનનાયક રાહુલ ગાંધી આ બધા પ્રશ્નો લઈને આવી રહ્યા છે, ન્યાય માટે વાત કરી રહ્યા છે. લોકો ખૂબ ઉત્સાહમાં છે કે આ દેશમાં, ગુજરાતમાં, છોટાઉદેપુરમાં નવું થશે, સારું થશે.